ના દર્શન કરવા જવું છે. આવું મનમાં મનમાં મેં વિચારેલું. આ કેમેરા ચાલુ છે ને કહું છું ભાઈ, સત્ય કહી રહ્યો છું. સ્ટેજ મારું મંદિર છે, સ્ટેજ ઉપરથી ખોટું ન બોલાય અને ખોટું બોલીએ તો પાપ લાગે. પંદર દિવસ થઈ ગયા હું નતો ગયો, પંદર દિવસ થયા હું નતો. અંદરથી ઈચ્છા ઘણી થાય કે મને વીવીઆઈપી સગવડતા મળે કે ના મળે, મારે જવું જ જોઈએ. પણ અંદરનો ઓલો એક આઈ એમ સમથિંગ વાળો કલાકાર હોય ને, એ અંદરથી એમ કહેતો હતો. અને એમાં બન્યું કે મારે ગાંધીનગર સાયન્સ સિટી જવાનું થયું અને ગાંધીનગર સાયન્સ સિટી હું જવા માટે પ્રમુખ સ્વામી મહારાજના નગરની પાસેથી જ નીકળ્યો અને બરોબર એ સાત દરવાજામાંથી બરોબર મુખ્ય દરવાજો આવ્યો. મને ગાડીમાંથી કાચમાંથી દરવાજો દેખાણો અને મારા રૂવાડા ઊભા થઈ ગયા. અને મેં લિટરલી એ દરવાજાની સામું જોઈને પ્રમુખ સ્વામી મહારાજને મનોમન એમ કીધું કે સ્વામી, તમારા નામના ગુણગાન ગાઈ અને ડાયરાના કાર્યક્રમ હું એ શરૂઆત કરી છે, તો નિર્મલદાન ગઢવીને આ પ્રમુખ સ્વામી મહારાજના નગર દર્શન કરવા માટે વીવીઆઈપી ની સગવડતા નહીં મળે? આટલું કહી અને દરવાજાથી હજી એક કિલોમીટર હું નીકળ્યો નતો ને ત્યાં મને સ્વામીનો ફોન આવ્યો. મને કે નિર્મલદાન, વીવીઆઈપી સગવડતા સાથે દર્શન કરવા માટે તમારે પધારવાનું છે, તમારા માટે વ્યવસ્થા તમામ પ્રકારની. આ બનેલી ઘટના. એક જ કિલોમીટરની અંદર હો ભાઈ, એક જ કિલોમીટરની અંદર આ મને પરચો મળ્યો. નંબર બે, સ્વામીનો ફોન આવ્યો કે વીવીઆઈપી સગવડતાની સાથે તમારે દર્શન કરવાના છે. તો હવે તરત જ આપણે તો સ્વાર્થી ને, આપણે તો સ્વાર્થી, ભગવાને બનાવ્યા જ છે આપણને એવા. તરત જ મને બીજો વિચાર આવ્યો કે આખા વિશ્વમાંથી માણસો દર્શન કરવા માટે આવે, વિશ્વભરના કલાકારો સ્ટેજ ઉપરથી કાર્યક્રમો કરે અને વર્લ્ડ લેવલનો આ કાર્યક્રમ અને વિશ્વ લેવલના કાર્યક્રમની અંદર હે નિર્મળદાન, તારે પ્રમુખ વંદના ડાયરો કરવાનો અવસર મળશે કે નહીં મળે? એક જ કિલોમીટર ગયો તો અને એ દરવાજાને મનોમન યાદ કરી અને મેં મનમાં વિચાર કરીને પ્રમુખ સ્વામી મહારાજની ઓલી મૂર્તિ મગજમાં, કારણ કે ફોટામાં તો જોઈ જ હતી, વિડીયોમાં તો જોઈ જ હતી, ભલે રૂબરૂ નતો ગયો પણ ફોટામાં અને વિડીયોમાં તો ફરતી જોઈ હતી, કારણ કે કેટલાય લોકો સોશિયલ મીડિયા ઉપર મૂકતા હતા, ભવ્યથી ભવ્ય મૂર્તિ બનાવી હતી. એ મૂર્તિ એ મૂર્તિને મનોમન સંકલ્પ કરી અને યાદ કરી અને એ મૂર્તિને મેં એટલું કીધું કે મેં હાચા હૃદયના ભાવથી પ્રમુખ વંદના ડાયરાના કાર્યક્રમો કર્યા હોય ને તો વર્લ્ડ ફેમસ કાર્યક્રમ જે થવા જઈ રહ્યો છે, વિશ્વ લેવલનો, વિશ્વમાં અજોડ ઘટનાનો આ કાર્યક્રમ છે. એ કાર્યક્રમની અંદર નિર્મલદાન ગઢવીને ડાયરો કરવાનો મોકો નહીં મળે. બે કિલોમીટર પહોંચ્યો છું ને ત્યાં પાછો મને સ્વામીનો ફોન આવ્યો. મને કે વીવીઆઈપી સગવડતા સાથે આવો છો તો હાર્મોનિયમ લેતા આવજો. મહંત સ્વામી મહારાજની સામે વિશ્વના તમામ માણસો જે એનઆરઆઈ છે એ બધાની હાજરીમાં તમારો ડાયરાનો કાર્યક્રમ અમારે ગોઠવવાનો છે. મારા વાલા, એ મૂર્તિની તાકાત. અને બીજે દિવસે સવારના પોરની અંદર પાંચ વાગ્યાની અંદર હો મારા વાલા, વિશ્વના તમામ દેશમાંથી આવેલા એનઆરઆઈ મિત્રો, મળે કોઈ કલાકારને આવો ચાન્સ? અરે એ તો ઠીક, પણ વિશ્વના તમામ દેશમાંથી આવેલા સાધુ સંતો, અને એ સાધુ સંતોએ તબલા વગાડ્યા, એ સાધુ સંતોએ મારી સાથે બેંજા વગાડ્યા, અને મારી નજરની સામે કરોડો ભક્તોના હૃદયમાં જે સિંહાસન કરીને બેઠા છે પ્રગટ ગુરુ મહંત સ્વામી મહારાજ જ્યારે પૂજા કરતા હોય, અને એ સમયની અંદર જ્યારે મારે ડાયરા કરવાનો અવસર આવ્યો ને ઉસ્તાદ, અને એ સમયની અંદર જ્યારે મેં નજરે નજર જોયું મારા વાલાઓ, ત્યારે મને યાદ શું આવ્યું ખબર? ભગત બાપુ દુલાભાયા કાગ, એ કાગ બાપુએ જ્યારે પંચોતેરમી જન્મ જયંતિ ઉજવાતી હતી યોગી બાપાની. આ તો આ આ વિદ્વાન વડીલો હશે એમને ખબર હશે કે દુલા કાગ એટલે કોણ. તારા આંગણિયા પૂછીને કોઈ આવે તો આવકારો મીઠો આપજે, ઈ દુલાભાયા કાગ. પગ મને ધોવા દો રઘુરાય વાલા, મને શક પડ્યો છે મનમાં, ઈ દુલાભાયા કાગ. વડલો કહે મારી વનરાયું સળગી મૂકી દિયો ને જૂના માળા, એ દુલાભાયા કાગ. આ નવી પેઢીને કહું કે દુલાભાયા કાગ એટલે એ સમયના એવા કવિરાજ હતા કે જેને ભારત સરકારે પદ્મશ્રીનો એવોર્ડ આપ્યો હતો, અને વડાપ્રધાન પણ એક કલાકારને એમ કે મારા ઘરે જમવા આવો, સરદાર વલ્લભભાઈ પટેલ પણ એની સાથે મિત્રતા રાખે, ગાંધીજી પણ એમના ઘરે જઈને મિત્રતા રાખે. આવા ભગત બાપુ દુલાભાયા કાગ એ યોગીજી મહારાજને જોવે. વાલા, વિશ્વના તમામ વિષયો ઉપર કવિતા લખી હતી હો. તમારી ઠંડી લાગતી હોય ને તો હાથ સાઈડમાં કરી નાખજો. વિશ્વના તમામ વિષયો ઉપર કવિતા લખનાર ભગત બાપુ દુલાભાયા કાગે યોગી બાપાને જોયા. એના પછી વિશ્વની તમામ કવિતાઓ લખવાનું બંધ કરીને માત્ર ને માત્ર યોગીજી મહારાજને સ્વામિનારાયણ ભગવાન વિશે કવિતાઓ લખવાનું ચાલુ કરી દીધું ભગત બાપુ દુલાભાયા કાગ. મારી ઘટના કેવી બની? એક તો પ્રમુખ સ્વામી મહારાજનું નગર, અંદરથી હૈયામાંથી એ ઉત્સાહ, એ ભાવ, સવારનો પોર, પૂજા દર્શનનો સમય, એ કદાચ કોકને વિડીયો મળે ને તો જોજો. મને કારભારીએ ફોન કરીને કીધું મને કે તમારું ધ્યાન હતું કે નતું એની ખબર નહીં, પણ દરેક વખતે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું ધ્યાન પૂજામાં જ હોય, પૂજામાં જ હોય, પૂજામાં જ હોય. પણ મને કે ગઢવી તમે ગાતા હતા ને, તો પૂજ્ય મહંત સ્વામી મહારાજનું ધ્યાન માત્ર ને માત્ર નિર્મલદાન ગઢવી તમારી ઉપર જ હતું. અને એની પાછળનું કારણ કહું, ભગત બાપુ દુલાભાઈ આ કાગને યોગી બાપાના દર્શન થયા અને પછી કાગ બાપુએ લખ્યું કે યોગી જોયા જોવાનું કાંઈ ના રહ્યું, ગોવિંદ ગાયા ગાવાનું કાંઈ ન રહ્યું. આ કાગ બાપુએ લખ્યું. પણ બરાબર મારી સામે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ ને એ આખો વિશ્વમાંથી આવેલા એનઆરઆઈ નો માહોલ ને સંતો મારી હારે તબલા વગાડે ત્યારે મને શું થયું કે મહંત જોયા જોવાનું કાંઈ ના રહ્યું રે સ્વામી, મહંત જોયા જોવાનું કાંઈ ના રહ્યું રે, ગોવિંદ ગાયા ગાવાનું કાંઈ ના રહ્યું રે, ગોવિંદ ગાયા રે ગાવાનું કાંઈ ના રહ્યું રે. હે સ્વામી, હે સ્વામી, એ મહંત જોયા જોવાનું કાંઈ ના રહ્યું રે વાલા. ગંગા નાયા નાવાનું કાંઈ ના રહ્યું રે. એ મારી હારો હાર ગાઓ, આ એક લીટી છીલો મારા વાલા હો બધાય. ગંગા નાયા નાવાનું કાંઈ ના રહ્યું રે. મને મને તમારો અવાજ નથી આવતો હો ભાઈ, એક લીટી બધાએ ગાવાની. ગંગા નાયા નાવાનું કાંઈ ના રહ્યું રે, ગંગા કાંઈ ના રહ્યું રે, એ ગંગા નાયા નાવાનું કાંઈ ના રહ્યું રે, અમૃત પીધા પીવાનું કાંઈ ના રહ્યું રે, અમૃત પીધા પીવાનું કાંઈ ના રહ્યું રે. હે સ્વામી, હે સ્વામી, હે સ્વામી, સ્વામી જોયા જોવાનું કાંઈ ના રહ્યું રે, હે સ્વામી જોયા જોવાનું કાંઈ ના રહ્યું રે, ગુણ ગાયા ગાવાનું કાંઈ ના રહ્યું રે, ગુણ ગાયા ગાવાનું કાંઈ ના રહ્યું રે. હે સ્વામી, હે સ્વામી, હે સ્વામી જોયા જોવાનું કાંઈ ના રહ્યું રે.
કાગ સાધુ અમૃત નો કૂપ છે રે, કાગ સાધુ અમૃત નો કૂપ છે રે, બાબો સહજાનંદ સ્વામી નું સ્વરૂપ છે રે, બાબો સહજાનંદ સ્વામી નું સ્વરૂપ છે. હે સ્વામી, હે સ્વામી, હે સ્વામી, જોયા જોવાનું કઈ ના રહ્યું રે બાલા.